તો કેમ છો યુટ્યુબ? સ્વાગત છે મારા ત્રીજા વ્લોગમાં. કાલનો વ્લોગ ન જોયો તો જોઈ આવજો, બરોબર. ફરીથી આજે ત્રીજો વ્લોગ ચાલુ કરી દીધો છે. કેમ દી જાય કે ખબર નથી પડતી. અત્યારે તડકો કર્યો છે મસ્ત મજાનો. નીંદર રહી જાય આંખમાં ભરી નીંદર નીંદર નથી થઈ. રાજુ કાકા આવીને ગુંડલું વળે સૂઈ ગયા. હું ખાધા વગરનો સૂઈ ગયો. પછી ઠેઠ સાડા બારે ઉઠ્યો. સાડા બાર રાતે ખાધું, પછી હું પાછો સૂઈ ગયો. ફોન જોયો કરે, વ્લોગ અપલોડ કર્યો, પાછો સૂઈ ગયો. ઠેઠ હવે સવાર પડ્યું. કે કેમ વહેલો ઉડે ઉગે છે ને કંઈ ખબર નથી પડતી. ઘેરે કંટાળો આવે, આમે કંટાળો આવે. કરું હું? હા, એટલે સુરત ભાગી જવું છે હવે. ઘેર પછી સામે તને ચડી જાય, બરોબર ને? કાંઈ નહીં, સારું હાલો, અહીં તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો ને ઓલો બ્લોગને ફૂલ સપોર્ટ કરજો. બ્લોગ બનાવવાની કાંઈક મજા આવે, બરોબર. મિત્રો, આજે આવી રહ્યા છે અમારા ગામમાં, એટલે કે સાવડા પરિવારના આંગણે ધવલ ભુવાજી આવી રહ્યા છે. તો બેઠક ને એવું છે, રાતે મેલડીમાં બેહારવાનું ને એવું છે અમારો કેયુર ભુવાજી અહીંયા. તો મિત્રો, તમને ધવલ ભુવાજીના દર્શન કરાવવા જ. અમે તો કરી લીધા, આની પહેલાં આવતા એકવાર આવ્યા હતા ધવલ ભુવાજી, તો બીજી વાર પાછા આવી રહ્યા છે. તો કાંઈ નહીં મિત્રો, રાતે તમને મળાવું, બરોબર. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. ભાઈ મળી જશે. હું આઈડી છે તારી? હે, શરમાવા ન હોય કેશવ, આમ ન હોય. બ્લોગ ઉતારતા હોય પછી આ એમ ન હોય. ચાલુ જ છે જો, હકીકત ચાલુ છે જો. આ શરમાય જો, ધાર્મિક શરમાય ન શરમાય, બધા હારે જ હોય. એક ધુંબે ભલા મણા કાપી નાખે, ખબર? ફાડ નાખ,
આ મારી નથી ખાતા.
ફાડ નાખવાનું હોય. એક ધુંબે શ્રીફળ ફાડ નાખાય. ત્રણ ત્રણ ચાર ચાર ઘા નાખો એલા, ત્રણ ત્રણ ચાર ચાર ઘા મારજો તો માણ ફૂટે એલા.
હાલ હાલ હાલ, હવે હાલનો વજન ન હોય. ફાડ નાખી બરોબર, બે ગાય ફાડ નાખી વાંડી.
આ જોઈએ હમણાં ધાર્મિક જોઈએ.
ફાડ દે કે
ફાડી નાખ્યું લ્યો.
બગડી એનું નથી.
હા,
ના ના, કાસું છે એટલે લાગે એવું.
બગડેલું, બગડી ગયું,
બગડી ગયેલું.
આમ કઈ
બગડી ગયું છે, બગડી ગયું, બગડી ગયું છે એલા.
કાસું છે હવે જો કાસું છે હમણાં જોજે, હું ફાડું એવું કાસું છે કે
આ જો આમ હોય.
લાય લે કા
એક ભાઈ હો ભરવાડ હોય.
નો ફાટે
હા, ભરવાડ હોય ભાઈ.
એટલે તો તમારે ઘરે થોડું ફાટે
હવે આમ આમ ફાટી જવું જોઈએ કેસા.
લેવો ટકો, લેવો ટકો.
બધાને એવું છે.
બગડી ગયેલું છે કે નહીં?
મારે વાસ આવે જો.
એ બાન બગડી ગયેલું છે કે હાસુ છે? જો આ કાસું છે ને એટલે એવું છે.
આમ જાય તમે બતાવો. આ શું છે આ?
એટલે
લીલા નાળિયેર છે એટલે.
આ આલા ને ખબર. ઉડા ફોડું દો.
આ હો તો લોક ઉતારે હે કેશવ ઝીંઝવાડિયા. ઓહો વાડિયું ના.
હા, એમ રખાય એલા ભાઈ.
હું કે હું કે ચાલો મિત્રો, તો દસ વાગી ગયા છે, આપણે ચાલો
હવે આમ જ ફોડું.
નાસ્તો કરવા.
નાસ્તો નાસ્તો કરવા. લે વાહ, તારો નાસ્તો.
હેલો ગાઈઝ, ઉતારે
હા પછી હા હા ચાલુ જ છે.
ચાલુ હે ને? હેલો ગાઈઝ, તો આપણે આવી ગયા છીએ અકાળા ગામમાં.
હા
આ અમારું પાવન અમારું પાવન મંદિર છે અમારા હનુમાન દાદાનું.
હા
અને આ મારો ફ્રેન્ડ છે, ઇસકા નામ હે સિદ્ધાર્થ.
હા હા
અને આપ આપ
કીડિયું છે. આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો. ત્યાં અંધારું આવશે પછી.
इस तरफ इस तरफ ભાઈ. જો મારો વિડીયો ગમે
હા હા
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા હા હા.
જય હિન્દ, જય સ્વામિનારાયણ.
તો ચાલો મિત્રો, નીકળી ગયા છે આવડે. સવાલ ભુવાજીને વાર લાગશે, પણ આપણે ત્યાં જઈને બેહવી. હુડ હુડ હટ, કૂતરા આટા મારે. કાંઈ મિત્રો, ત્યાં જઈને હમણાં તમને ઘડીક રહીને મળું, બરોબર? અત્યારે અંધારું થઈ ગયું પૂરું.
મારા હોશિયારા ટકોરની મારી મોમાઈ દેવી કેવા મારી દેવી, મારા ગરીબ
લાખ માણસનો મારી ભાગ્યો બની જા. એ મારા સાવડાના એકળ ભાગલાનો મળી વ્યા. રવા દે રવા દે મન ગોશિયાળા ચકોરા, મન દેવીને કરાઈને મારી નાખ્યો. એ મારા દુખિયા રે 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 રે, મારા દુખિયા માણસનો ભાગ્યો કેવા.